રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના પછી સુરતમાં RTO વિભાગ સક્રિય થયું છે. સ્કૂલ વાહનોમાં લગાવવામાં આવતી CNG gas કીટની ફરજિયાત તપાસણી કરવામાં આવશે. સાથે સ્કૂલ વાહનમાં નિયમ મુજબના જ વિદ્યાર્થીઓ બેસાડવા કડક સૂચના અપાઈ છે. જો કે સ્કૂલ વાનમાં 12 વર્ષથી નાની ઉંમરના હોય તેવા સિટિંગ કેપેસિટીથી બમણા વિદ્યાર્થી બેસી શકશે, પરંતુ 12 વર્ષથી મોટી ઉંમરના હોય તેવા વિદ્યાર્થીઓ સિટિંગ અરેન્જમેન્ટ મુજબ જ બેસાડવા પડશે અને ખાનગી સ્કૂલ વાહનનું ટેક્સી કે મેક્સી પાસિંગ નહીં હોય તો ડિટેન કરાશે. હાલમાં સુરતમાં 4000થી વધુ વાહનો સ્કૂલ વર્દી સાથે સંકળાયેલા છે. આ પૈકીના 50%થી વધુ વાહનો ખાનગી પાસિંગ ધરાવે છે. આ સંજોગોમાં મોટા પાયે વાહનોને પાસિંગ કરવા માટેની તૈયારી શરૂ કરવાની વાહન માલિકોએ તૈયારી ફરજ પાડવામાં આવી છે.
અમને સમજ આપી છે. ત્યારબાદ જે પણ પ્રાઇવેટ પરિવહનમાં પણ કે અન્ય જે પણ એમના ફિટનેસની અવધિ પૂર્ણ થયેલ એવા પણ વાહનો જે પણ હતા એ તમામ લોકો જાગૃત બન્યા છે અને અત્રેની કચેરી આવી એ લોકો પોતાના જે પણ વાહનના દસ્તાવેજો છે એ અમલી મર્યાદામાં હોય એ પ્રકારની કોશિશ કરી રહ્યા છે. મોટાભાગે રિક્ષામાં 3ની સિટિંગ કેપેસિટી હોય છે, તો આ સંજોગો જોતાં આપણે 6 સુધી પણ, પરંતુ સૌથી મહત્ત્વની જોગવાઈ એ છે કે 12 વર્ષથી નીચેની ઉંમરના બાળકો હોવા જોઈએ તો આ કન્ડિશન એમને લાગુ પડે છે બમણા વિદ્યાર્થીઓ બેસાડવાની. અન્યથા રિક્ષાની જેટલી કેપેસિટી છે, એટલે કે મોટાભાગે 3ની કેપેસિટી હોય છે, એટલે 3 વિદ્યાર્થી જ બેસી શકે. સ્કૂલ શરૂ થતાની સાથે આપણે, મેં તમને અગાઉ પણ જણાવ્યું એમ, સ્કૂલ સંચાલકો પણ અગાઉ અત્યારે એમની સાથે જે વાહન સંચાલકો કે રિક્ષા સંચાલકો જોડાયેલા છે એમની સાથે પણ એ લોકો મિટિંગ કરીને એમને પણ આ બાબતે અવગત કરી રહ્યા છે. આમ છતાં પણ જે રોડ રસ્તા ઉપર અમે જુદી જુદી ટીમો બનાવીશું વિસ્તાર વાઇઝ પોલીસ વિભાગની સાથે રહી અને આમ છતાં પણ જો આવા કોઈ સંચાલકો, એટલે કે કોઈ વાહન ચાલક કે કોઈ રિક્ષા ચાલક કે સ્કૂલ ચાલક મળી આવશે તો એની સામે અમે દંડાત્મક કાર્યવાહી કરીશું તથા એને ડિટેન કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.